ભરૂચ શહેરના દહેજ બાયપાસ રોડ તથા તવરા રોડ પર ઊંચી ઇમારતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. ઊંચી ઇમારતોમાં આગ કે અન્ય આપત્તિના સમયે બચાવ કર્મીઓ સરળતાથી પહોંચી શકે તે માટે ભરૂચ નગરપાલિકાને રાજ્ય સરકાર તરફથી રૂપિયા 7.10 કરોડના ખર્ચથી ટર્ન ટેબલ લેડર ટીટીએલની ફાળવણી કરવામાં આવી છે. આ હાઇડ્રોલિક સીડી 27 મીટર જેટલી ઊંચાઈ સુધી પહોંચી શકશે. ઊંચી ઇમારતોમાં આગ કે અન્ય આફતોના સમયે લોકોને બહાર કાઢવા તથા પાણીનો છંટકાવ કરવા માટે આ વાહન ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યારે આજરોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે હાઇડ્રોલિક સીડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે દહેજ બાયપાસ રોડ વિસ્તાર, તવરા રોડ તથા ચાવજ વિસ્તારમાં ઊંચી ઇમારતો સાથે નવા રહેણાંક વિસ્તારો આકાર લઈ રહ્યા છે, ત્યારે ફાયર સુવિધાઓમાં પણ હવે વધારો કરવામાં આવી રહ્યો છે.
ખાસ કરીને ભરૂચ નગરપાલિકાના ફાયર સાથે જોડાયેલા અમારા અધિકારીઓ અને તમામ કર્મચારીઓને આને ઓપરેટ કરવા માટે ટ્રેનિંગ પણ આપવામાં આવી છે. હજી ઇન્ડસ્ટ્રીના ઘણા લોકોને ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારી કર્મચારીઓ દ્વારા પણ તાલીમ આપવામાં આવશે, જેના કારણે આવનારા દિવસોમાં આ પ્રકારની કોઈ ઘટના બને તો એની સામે તરત પગલાં લઈ શકાય. ખૂબ અદ્યતન અનેક વિશેષતાવાળું આ ફાયર ફાઇટર આપણને મળ્યું છે. ત્યારે ખાસ કરીને ભરૂચમાં જે પ્રકારના હાઉસિંગ બોર્ડ દ્વારા અથવા તો પ્રાઇવેટ બિલ્ડરો દ્વારા જે હાઈરાઇઝ બિલ્ડિંગો હવે બની રહ્યા છે, એમાં લગભગ 9 માળ સુધીના બિલ્ડિંગમાં કોઈપણ પ્રકારની ઘટના આગની બને તો એની સામે એને રક્ષણ આપવા માટે, એને તરત સાયલન્ટ કરવા માટે આપણા ફાયર વિભાગના કર્મચારીઓ પણ સક્ષમ છે. એમણે ટ્રેનિંગ પણ લીધી છે અને ઝડપથી એ ઘટનાની સામે આપણે કાબુ મેળવવામાં સફળ થઈશું, જેના કારણે ભવિષ્યમાં આ પ્રકારની કોઈ ઘટના બને તો જાનહાનિ પણ અટકાવી શકાય, નુકસાન પણ ઓછું કરી શકાય. લોકોને આના કારણે બહુ મોટી રાહત મળવા જઈ રહી છે. ભરૂચ નગરના તમામ નાગરિક ભાઈઓ બહેનો દ્વારા રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો આપણે આભાર માનીએ છીએ.
જેમ હાઈરાઇઝ બિલ્ડિંગો નવી નવી બની રહી છે, તેમજ ભરૂચ વર્ષોથી એક ઔદ્યોગિક એકમો ધરાવતું જિલ્લો રહ્યો છે, જેમાં અવારનવાર ઘણા બધા આગ અકસ્માતના બનાવો બનતા રહે છે, જેને પહોંચી વળવા માટે આ એક અદ્યતન ફાયર ફાઇટર ફાયર વિભાગને ખૂબ મજબૂત બનાવશે, જેના પગલે તાત્કાલિક રિસ્પોન્સ આપવામાં ખૂબ સરળતા રહેશે. અને ગાડીની વિશેષતાની વાત કરીએ તો ગાડી 27 મીટર ટર્ન ટેબલ લેડર, એટલે કે જે 27 મીટરની હાઇટ સુધી લોકોને રેસ્ક્યુ કામગીરી કરી શકશે. સાથે સાથે તેમાં પોર્ટેબલ મોનિટર આપવામાં આવ્યું છે, જે રિમોટથી ઓપરેટ કરવામાં આવે છે, જે નીચે ઊભા રહીને જ ઉપરના નવમા માળ સુધી આપણે ફાયર ફાઇટિંગ પણ કરી શકીશું, જેના મદદથી 360 ગોળ ફરી શકે તે મુજબની જે સીડી લેડર બનાવવામાં આવી છે, જેમાં પોર્ટેબલ મોનિટરના દ્વારા અહીંયા નીચે રિમોટની મદદથી આપણે ફોગ તેમજ જેટના સ્વરૂપમાં પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં કરી શકીશું.